જનક રાજાની દીકરી સતી સીતાએ તો ધરતી પુત્રી હતો. જનક રાજાને એમ થયું સ્વયંવર રચાવું, હારું રજવાડું હોધું, હારું ઘર હોધું, મારી સીતાને પરણાવું તો કોઈ દાડો દુઃખ ના આવે. હોભરજો માતાઓ બહેનો, માતાઓ બહેનો, માતાઓ બહેનો, હોભરજો. એક એક સવાલ લાખનો હોય છે, કાઢી ના નોખતો વાતોમાં. કે સતી સીતા ધરતી પુત્રી હતો, જનક રાજા નહીં એમ થયું સારું ઘર હોદી ને દીકરીને પરણાવું, દુઃખ ના આવે. અયોધ્યા જેવું રજવાડું હોદ્યું. રાજા રોમે ધનુષ તોડ્યો ને સ્વયંવર રચ્યો. સીતાને રોમનો હગપણ થયો ને અયોધ્યા જેવું હાહરું મળ્યું. પણ કરમમાં નરા કાગડા હતા, તે રજવાડો પૈણ્યો તોય આખી જિંદગી વગડો વેઠવો પડ્યો, સુખ ના આવ્યું ને. એટલે ઓની પાછળનો સાર એવો છે કે તમારી દીકરીને સંપત્તિ જોઈ, મેલ જોઈ, મિલકત જોઈ, રૂપિયા જોઈ, રૂપ જોઈને ના પરણાવતો, દેવના દીવા હોમું જોઈને પરણાવજો. બાકી રૂપ રૂપિયો ન રજવાડું તો ભગત આજે સન કાલે જાતું રહેશે ને. કે રૂપ હશે એના ઘડપણ આવશે, રજવાડું હશે એના ઘેર કુંવર કપાતર પાકશે તો નખોદ વરી જશે, રૂપિયા નહીં અભિમાન આવશે. પણ ગરીબનું ઘર હશે તો ચાલશે, પણ જીના ઘેર આવકારો હોય, રોટલો હોય, આશરો હોય ને ઓટલો હોય, જીની ઓહરીઓ નોની હોય, પણ જીના મોયલા ખંડ મોટા હોય, એ ગરીબ હોય તો એની ખોંદોની હોમું જોઈ ગરીબ ઘેર દીકરી પરણાવશો ને એનો દીવો જાગી જશે તો કાલે સુખી થઈ જશે. બાકી મારા દીકરીને બંગલા જોઈએ, ગાડી જોઈએ, રૂપિયો વાળો જોઈએ, બધુંય કરશો અને બહુ સુખી થઈ જશે. અને પછી જમાઈ દારૂ પીને ડીંગ ડોંગ થઈ જશે, તેને દીકરીને જેણા જેણા ને હાકા નોખવાનો વારો આવશે. એટલે કર્મમય હશે તો સુખ ન દુઃખ તો ભોગવવું પડશે. રાજા રોમ મેલમાં જન્મ્યા તોય આખી જિંદગી રોવાનો દાડો આવ્યો. કૃષ્ણ પરમાત્મા જેલમાં જન્મ્યા તોય આખી જિંદગી લેર કરીએ તો કર્મની વાતો, કર્મની વાતો, કર્મની વાતો. એ સતી સીતાને હારું ઘર જોઈને પરણાયો તોય કર્મમાં મોડ્યું તું વગડો વેઠવો પડ્યો. પરોણ લંકામાંથી ઘેર લઈને આયા અને એક જ મેણું વાજ્યું, રોમ ઘેર આયા, સીતાને પાછું વગડે જાવું પડ્યું. આજનો બાવળિયા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।